જય શ્રી કૃષ્ણ. હું પાર્વતી, પાર્વતી કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે રીંગણ તુવેરનું શાક બનાવશું. તો ચાલો આપણે બનાવીએ. અહીંયા મેં બસોથી ત્રણસો ગ્રામ રીંગણ લીધા છે. અહીંયા મેં તુવેર લીધી છે સો ગ્રામ, એ બાફી લીધી છે આ રીતે, બરાબર. બે ટમેટા લીધા છે. લસણ અને આદુ ને મરચાંની આપણે અધકસરી વાટી દીધી છે. અહીંયા મેં એક ટેબલ સ્પૂન મરચાં લીધી છે કાશ્મીરી, ટીસ્પૂન હળદર લીધી છે, અડધી ટીસ્પૂન ધાણા જીરું લીધું છે અને અડધાથી અડધી ટીસ્પૂન આપણે હિંગ લીધી છે. થોડોક આપણે વઘાર માટે જીરું લીધું છે, થોડોક આપણે ગરમ મસાલો લીધો છે, મીઠું આપણે સ્વાદ અનુસાર, થોડાક આપણે ધાણા લીધા છે સમારેલા ને તેલ લીધું છે, થોડુંક પાણી લીધું છે, બરાબર. હવે આપણે ગેસ ચાલુ કરી ને કઢાઈ લઈ લેશું ને આપણે આની અંદર બે પાવલી તેલ લઈ લેશું આ રીતે, બરાબર. હવે આપણે તેલને ગરમ થવા દેવાનું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું નાખીશ. ગેસ આપણે મીડિયમ રાખીશ. હવે આપણે હિંગ નાખીશ. હવે આપણે લસણ ને મરચાં અને આદુની પેસ્ટ નાખીશ, બરાબર. એને બધા મિક્સ કરી દઈશ આ રીતે, આ રીતે મિક્સ કરી દેવાનું. હવે એને સાતળી લઈએ, બરાબર. હવે આપણે ટમેટા નાખીશ, એને પણ આપણે સાતળી લઈએ આ રીતે. હવે આપણે કાશ્મીરી મરચું નાખશું. હવે આપણે હળદર પાવડર નાખીશ. હવે આપણે ધાણા જીરું નાખીશ, થોડુંક આપણે મીઠું નાખીશ. એને બધા સાતળી લેવાનું આ રીતે.
એટલે આપણા મસાલા બધા શેકાઈ જાય, બરાબર. હવે આપણે તુવેર દાણા નાખીશ. હવે આપણે રીંગણ નાખીશ. બધાને મિક્સ કરી લેવાના. રીંગણ અને તુવેરને બધા મિક્સ કરી દેવાના મસાલામાં આપણે. મિક્સ હવે થઈ ગયા. આપણે થોડીક વાર આપણે એને શેકાવા દેવાના ઢાંકીને. હવે આપણે શાકને જોશું. જો તેલ છૂટું પડવા મળ્યું છે, જોઈ લો. એ આપણે રસો નથી કરવાનો એટલે થોડુંક પાણી નાખીશ આપણે, એક વાટકી જેવું આટલું. આપણા રીંગણ શેકાઈ જાય એવું, બરાબર. અહીંયા હવે આપણે શેકાવા દેશું ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહેશું, કેમ કે આપણો રસો બળી ગયો છે. પાણી બળી ગયું હોય તો આપણે રસો નથી કરવાનો, રસા વગરનું શાક બનાવવાનું છે આપણે રીંગણ તુવેરનું. આ પાણી છે એટલામાં આપણે રીંગણ શેકાઈ જશે, બરાબર. થોડીક વાર આપણે ઢાંકીને ફેર શેકાવા દેશું. હવે આપણે ફરીથી ચેક કરીશું. હવે થોડાક આપણે ધાણા નાખીશ આ રીતે. થોડોક આપણે ગરમ મસાલો નાખીશ.
એને બધું મિક્સ કરી દેવાનું, મસાલાને અને ધાણાને. આપણું રીંગણ બની ગયું છે, બરાબર. થોડીક વાર એને મસાલાને બધા મિક્સ થવા દેવાના. આપણે હવે ઢક્કણ લઈને જોઈએ, આપણે તુવેર અને રીંગણનું શાક બનીને તૈયાર છે. આપણું શાક બની ગયું છે. હવે એને ગેસ બંધ કરી ને આપણે નીચે લઈ લેશું, બરાબર, આ રીતે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લેશું. ધાણાથી આપણે ગાર્નિશ કરી લઈશું થોડું. તો રીંગણ તુવેરનું શાક આપણે બનીને તૈયાર છે. તો કેવો લાગ્યો મારો વીડિયો રીંગણ તુવેરનું શાકનો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો. ધન્યવાદ.